મહીસાગરમાં વિશ્વ માતૃભાષા દિવસ અંતર્ગત મળી માતૃભાષા મને ગુજરાતી વિષયક કાર્યક્રમનું આયોજન થયું હતું. આ આયોજન ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને મહિસાગર સાહિત્ય સભા જેસીઆઈ તથા આદર્શ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે થયું હતું, જેમાં કવિ હરીશ મીનાશ્રુ, કવયિત્રી દેવાંગી ભટ્ટ, જીબિશા પરમાર, કવિ કાનજી પટેલ, નરેન્દ્ર જોશી અને કવયિત્રી ઝલક પટેલ ગીત ગઝલનું કાવ્ય પઠન કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો અને સાહિત્ય પ્રેમી પ્રજાજનોએ મારા હસ્તાક્ષર મારી ભાષામાં કરવા સંકલ્પબદ્ધ થઈ માતૃભાષા ગુજરાતીમાં હસ્તાક્ષર કર્યા હતા.
કે આ કાવ્યગોષ્ઠીમાં એક તરફ આપણને હરીશ વિનાશપુરી જેવા કવિ મળ્યા છે, કાનજીભાઈ પટેલ જેવા કવિ મળ્યા છે અને દેવાંશી ભટ્ટ જેવી કવયિત્રી મળી છે. અને ત્રણેય કવિઓનું પોતપોતાની રીતે આગવું દર્પણ રહ્યું છે ગુજરાતી કવિતામાં.
આજે વિશ્વભરની અંદર જેટલા ગુજરાતીઓ ગુજરાતી બોલી રહ્યા છે, માતૃભાષાનો પ્રેમ કરી રહ્યા છે અને ગુજરાતી હોવાનો એક પ્રકારનો ગૌરવ વ્યક્ત કરી રહ્યા છે, એ સૌને મારી શુભેચ્છાઓ અને મારા અભિનંદન. આ લુણાવાડાની અંદર આ મહિસાગર સાહિત્ય સભા એ કામ બહુ સરસ કરે છે, કારણ કે ભાષાની સાથેનો જે પ્રેમ હોય છે ને, એને કારણે થઈ અને થોડાક મિત્રો સાહિત્ય અને ભાષાના નિમિત્તે ભેગા થઈ અને પ્રેમથી એની ઉજવણી કરતા હોય છે.